સુરત શહેરના સરથાણા ખાતે આવેલા ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સેન્ટર ખાતે પ્રથમવાર કેટલોગ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ઇન્ડિયન ટેક્સટાઇલ એસેસરીઝ અને મશીનરી મેન્યુફેક્ચર એસોસિએશન દ્વારા 2 દિવસીય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 64થી વધુ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
સુરતમાં એક આ મેગા કેટલોગ શો કરવા જઈ રહ્યા છીએ. એ 23 અને 24 2 જ દિવસ છે, આવતીકાલ અને પરમ દિવસે. એના થકી સુરતવાસીઓને અમે બંને એટલું જે એન્જિનિયરિંગ, ટેક્સટાઇલ એન્જિનિયરિંગમાં જેટલું બી અપગ્રેડેશન થયું છે, ઇવન એક્સેસરીઝમાં અને મશીનરીમાં, એનું અમે માર્ગદર્શન પૂરેપૂરું પાડીશું. અમારા 500 જેટલા મેમ્બર્સ છે અને 500 જેટલા મેમ્બર્સ એ લોકોએ એમના ત્યાં પોતાની મશીનરીમાં શું શું અપગ્રેડેશન કર્યું છે અને એ યુરોપિયન ટેકનોલોજી સુધી આપણા મેન્યુફેક્ચરિંગ જઈ રહ્યા છે. જે પણ આપણે કીધું કે મોદી સાહેબનું સપનું છે make in India, A make in India ઉપરથી વિકસિત ભારત ઉપર આપણે જઈ રહ્યા છીએ. તો આપણે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ, એમાં પણ આપણું સુરત, સુરત એટલે બહુ મોટું હબ કહેવાય આપણા ટેક્સટાઇલ માટે. અને એ લોકોને જેટલા બી મિલના ઓનર છે, એ લોકોને જેટલા બી પ્રોબ્લેમ્સ છે કે એમના ખાતામાં કોઈ યુરોપિયન મશીન્સ લાયા હોય અને ટેકનોલોજીમાં કોઈ પ્રોબ્લેમ્સ હોય, તે પણ અમારા મેમ્બરો જે બી એક્ઝિબિટર થયા છે એ લોકોની જોડે બેસીને, એક ફેસ ટુ ફેસ બેસીને ડિસ્કશન કરીને એમનું પણ અપગ્રેડેશન મળે અને એમના પણ પ્રોબ્લેમ સોલ્વ થાય એવો અમારો હેતુ છે. અને બને ત્યાં સુધી અમે આમાં નાની પ્રોડક્ટ્સ જે એક્સેસરીઝવાળા છે એ પણ ડિસ્પ્લે કરવાના છે અને મશીનરીવાળા જે મોટી મશીનો છે એ લાવી નહીં શકે, પણ એક નાના બજેટમાં નાના માણસથી લઈને મોટા માણસ સુધી બધાને પણ આ શોથી લાભ થાય અને આપણા ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝને લાભ થાય એવો અમારા એસોસિએશનનો એક મોટો હેતુ છે.